સુરત શહેરમાં ગણેશોત્સવ સમિતિનું સંમેલન યોજાયું. ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું ગણેશોત્સવ સમિતિનું સંમેલન. ગણેશોત્સવને લઈને આચાર સંહિતા બાબતે સંમેલનમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે. વિસર્જન મંડપમાં જ કરવા સમિતિની અપીલ. 2024ના શ્રેષ્ઠ આયોજકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સમિતિના પ્રમુખ અને હોદ્દેદારોએ ગણેશ આયોજકોને આપ્યું છે માર્ગદર્શન.
સુરત મહાનગરમાં આગામી દિવસોમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાય, ધૂમધામથી ઉજવાય એ પહેલાં જે શરૂઆત કરી છે, શ્રી ગણેશ સમિતિ સુરત શહેર દ્વારા એક ગણેશ આયોજક સંમેલન રાખવામાં આવ્યું છે. આ સંમેલનમાં મુખ્ય જે ગણેશજીનો ઇતિહાસ, જે સાર્વજનિક ગણેશનો ઇતિહાસ અને આઝાદી પછી અનેક પ્રકારના નવા જે નિયમો જે બહાર પાડે એની વાત કરવામાં આવી. આ વર્ષનો મૂળ થીમ જે આપવામાં આવે છે તેમાં મુખ્યત્વે વ્યસનની સામે યુવાનો એક થઈને જનજાગૃતિ અભિયાન ફેલાવે, જે પ્રમાણે જંક ફૂડ યુવાનોમાં એ વધારે પડતું આરોગ્ય જોખમકારક છે, એની સામે જંગ લડાઈ યુવાનો લડે અને સાથે સાથે મેદસ્વીતા એની સામે પણ યુવાનો એ જંગ લડી પ્રચાર પ્રસાર કરે. આ એક બાબત થઈ. બીજી બાબત, આદરણીય સરદાર સાહેબના 150મા જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબને પણ ઠેર ઠેર યાદ કરે અને ભાવાંજલિ, વીરાંજલિ અર્પણ કરે. આરએસએસની પણ શતાબ્દી વર્ષની ઉજવણી છે તો એમાં પણ સહયોગ કરે અને ખાસ કરીને જ્યારે આગામી દિવસોમાં હવે આ યુવાનો દેશભક્તિના રંગે રંગાય, જે ધાર્મિક આપણી ભક્તિ છે એ રાષ્ટ્રભક્તિમાં આપણે સૌ સાથે મળીને યુવાનોમાં સંસ્કારનું સિંચન કરીએ એ જ અભ્યર્થના સાથે આ સંમેલન હવે સમાપ્તિના આરે છે.